કિરીટ પટેલને કે એના જે કાંઈ ભાજપના નેતાઓ છે એને જાહેર ચેલેન્જ મારું છું કે સહકારી મંડળીના કૌભાંડ બાબતે એક કલાકની આમને સામને આવી ડિબેટ કિરીટ પટેલ મારી હારે કરે. ગોપાલ ઇટાલિયા અને ભાજપ, એક બાજુ ભાજપ, એક બાજુ ગોપાલ ઇટાલિયા. ચૂંટણી જોવામાં જો આટલી મજા આવતી હોય તો વિધાનસભામાં કેટલી મજા આવશે? હજુ તો અહીંયા હું ઉમેદવાર છું. જોવામાં મજા આવે છે કે નહીં? શેર લોહી ચડી જાય છે કે નહીં? વિચાર કરો કે તમારા આશીર્વાદથી, તમારા પ્રેમથી ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનીને આજ ભાજપવાળાની બાજુમાં બેઠો હોય તો આખું ગુજરાતને જોવાની કેવી મજા આવે. પંથકની જનતાની સાથે રહીને અને મને જે પ્રેમ મળ્યો, જે આશીર્વાદ મળ્યો, એનાથી હું અભિભૂત થયો છું. દોસ્તો, મિત્રો, આ બે મહિનાની મારી મહેનત તમારા કાર્યકર્તાઓને પણ નથી મૂક્યા. ભાજપના કાર્યકર્તાની મગફળી સિલેક્ટ કરાવવામાં પણ તોડ કરી લીધા છે. ભાજપના માણસોને નથી મૂક્યા. એટલી હદે ભ્રષ્ટાચાર જ્યારે ગયા વર્ષે થતો હતો ત્યારે આ ચારસો નેતાને આપણી પીડા કે વેદના કે વ્યથા દેખાતી નહોતી. અને દોસ્તો, અહીંયા જ્યારે આવ્યા છે, વન મંત્રી પોતે અહીંયા વિસાવદરમાં છે, એને ઇકો ઝોન નથી દેખાતો. કૃષિ મંત્રી પોતે અહીંયા વિસાવદરમાં છે, એને ખેડૂતોને ખાતર નથી મળતું, ખેડૂતોને પાણી નથી મળતું, એ નથી દેખાતું. દોસ્તો, વાહન વ્યવહાર મંત્રી અહીંયા છે, એને આ વિસ્તારના તૂટેલા રોડ નથી દેખાતા. દોસ્તો, ગૃહમંત્રી અહીંયા છે, એને આ વિસ્તારના બેફામ બનેલા ગુંડા નથી દેખાતા. તમામ વિભાગના મંત્રી અહીંયા આવ્યા તો છે, પણ આપણા ચહેરા પર રહેલી વેદના કે આપણા આંખમાં રહેલું આંસુ એક પણ મંત્રીને દેખાતું નથી. મિત્રો, શું કામ કે આ ચારસો જણા જે નેતાઓ અહીંયા ઉતર્યા છે એની નજર આપણા ચહેરા ઉપર નથી, આપણી આંગળી ઉપર છે કે આ મટન ભાજપનું દબાવે એટલે એ છૂટો ને હુંય પાછો વયો જાઉં. આપણા ચહેરા તરફ એની નજર હોત તો આપણા ચહેરા ઉપરનું દુઃખ ને દર્દ એને દેખાતું હોત. આપણી આંખ ઉપર એની નજર હોત તો આપણા આંખમાં રહેલી લાચારી અને પીડા એને દેખાતી હોત. એની નજર આપણા ઉપર નથી, એની નજર આપણા કિંમતી મત ઉપર છે. આ ચોર આવ્યા છે, ચોર, ધ્યાન રાખજો દોસ્તો. મિત્રો, આ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના નેતાઓ ગામડે ગામડે જઈને એમ કે છે કે કિરીટભાઈ ભૂલી જાઓ, પાર્ટી ભૂલી જાઓ, મારી જવાબદારી અહીંયા ફલાણી જિલ્લા પંચાયત ફલાણા તાલુકામાં સોંપી છે, તો તમે મારી આબરૂ માટે થઈને દસ મત અપાવજો. આવું કે છે કે નહીં? મારી આબરૂ માટે થઈને મત આપજો એવી ભલામણ જે ભાજપના નેતા કરે છે એને પૂછવું છે કે અમરેલીની બજારમાં એક નિર્દોષ દીકરીની આબરૂ ઉછાળવામાં આવી ત્યારે તમે બધા ક્યાં હતા? એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, એની આબરૂ ઉછાળી ભાજપના ધારાસભ્યએ. ગુજરાતની વિધાનસભામાં બેઠેલા ભાજપના એકસો ને બાસઠ ધારાસભ્યો વિસાવદરમાં લાવી શકતો હોય, આખી ભાજપ પાર્ટી જો ગોપાલ ઇટાલિયા રોડે ચડાવી શકતો હોય, તો ધારાસભ્ય બન્યા પછી એક રોડ પણ ગોપાલ ઇટાલિયા બનાવી શકે. મિત્રો, હું તમારી પાસે બહુ મોટી આશા રાખીને આવ્યો છું કે આ વિધાનસભાની ચૂંટણીમાં એક તરફ તંત્ર આખું, એક તરફ લોકો, લોક અને તંત્ર વચ્ચેની લડાઈ છે દોસ્તો. તંત્રની અંદર મંત્રીઓ, ધારાસભ્યો, સાંસદ સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, બે નંબરિયાઓ, બુટલેગરો, જમીન માફિયાઓ, મંડળી માફિયાઓ, તમામ પ્રકારના ગુંડાઓ, બે નંબરના માણસો, તમામ લોકો, તંત્રની તાકાત એક તરફ લાગેલી છે અને એક તરફ આપણા જેવા આમ માણસો, સામાન્ય માણસો, લોકોની તાકાત લાગેલી છે. દોસ્તો, તમે ટક્કર પૂરેપૂરી આપી રહ્યા છો, તમે ટક્કર પૂરેપૂરી આપો છો, પણ નિર્ણય એવો લેજો કે લોકો જીતશે કે તંત્ર જીતશે એ નક્કી આપણે કરવાનું. દોસ્તો, જો ભાજપનું તંત્ર જીતે તો તંત્ર લોકો ઉપર હાવી થઈ જાય, અને જો લોકો જીતે તો લોકોના કંટ્રોલમાં તંત્ર આવી જાય ને તંત્ર સારી રીતે કામ કરે. દોસ્તો, આ લોક અને તંત્ર વચ્ચેની લડાઈમાં તમે કઈ બાજુ છો એ નિર્ણય સારી રીતે લેજો. અને તમારું મન એમ કે કે હું તંત્રની સાઈડ નથી, લોકોની સાઈડ છું, તો એક નંબરનું નિશાન, ઝાડુનું બટન અને વાદળી બટન દબાવી અને ગોપાલ ઇટાલિયાને વિજેતા બનાવજો. મિત્રો, આ ચૂંટણીની અંદર એક સૌથી મહત્વનો અને મોટો મુદ્દો ચર્ચામાં આવ્યો, અને એ મુદ્દો એવો છે કે આ ચૂંટણીની અંદર કિરીટ પટેલે કરેલા સહકારી મંડળીના કૌભાંડનો મુદ્દો આખા ગુજરાતમાં ગાજ્યો. ગામડે ગામડે વાત છે કે કિરીટ પટેલે કરોડો રૂપિયાનું ખેડૂતોનું કૌભાંડ કર્યું. મેં એ મુદ્દો ઉજાગર કર્યો. ગામડે ગામડે વાત પહોંચાડી કે કિરીટ પટેલ કૌભાંડી છે, એણે ખેડૂતોની મહેનત પરસેવાના રૂપિયા લૂંટ્યા છે અને લૂંટનો માલ લઈને ચૂંટણી લડવા માટે આવ્યા છે. દોસ્તો, પણ મેં જ્યારે આ કૌભાંડ ખોલ્યું તો કિરીટ પટેલે પોતે જવાબ નથી આપ્યો. કિરીટ પટેલે બે પાંચ માણસો પાસે બોલાવડાવે છે. કિરીટ પટેલે જુનાગઢ આખા જિલ્લાની સહકારી બેંકમાં કરોડો રૂપિયાનું મંડળીનું કૌભાંડ કર્યું છે. આ કૌભાંડ જ્યારે મેં ખોલ્યું, મેં ગામડે ગામડે વાત પહોંચાડી કે કિરીટ પટેલ કૌભાંડી છે, ખેડૂતોના પરસેવાના પૈસા લૂંટી લીધા છે એણે. ત્યારે એણે કેટલાક ભાજપના નેતાને આગળ કર્યા અને એમ ખુલાસા કરાવડાવે છે કે આ કૌભાંડ જૂનું છે. પહેલી વાત તો એ છે કે મારા બેટા ના નથી પાડતા હો પબ્લિકનો જુવાળ જોઈને. નથી કર્યું એમ તો કહેતા જ નથી, કર્યું તો છે જ, પણ કે જૂનું છે. મિત્રો, જૂનું નથી. હું આ પાંચસો પાનાની ફાઇલ લઈને ફરું છું. આ તમામ કૌભાંડ બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસ નું જે મારી પાસે કાગળિયા છે. હું આજે કાલસારીની બજારમાંથી કિરીટ પટેલને કે એના જે કાંઈ ભાજપના નેતાઓ છે એને જાહેર ચેલેન્જ મારું છું કે સહકારી મંડળીના કૌભાંડ બાબતે એક કલાકની આમને સામને આવી ડિબેટ કિરીટ પટેલ મારી હારે કરે, એ ડિબેટમાં હું હારી જાઉં તો ઓગણીસ તારીખ પહેલા મારા બિસ્તરા પોટલા લઈને હું અહીંથી વયો જઈશ. દોસ્તો, ખેડૂતોના લોહીના પૈસા કિરીટ પટેલ ખાઈ ગયો અને ઓડકારો નો ખાધો. મિત્રો, કૌભાંડી માણસોને મત આપવા કરતા મારા જેવા એક નાના માણસને મત આપશો. આ મારી પાસે ડોક્યુમેન્ટ છે, પણ પોલીસ ખિસ્સામાં, કાયદો ખિસ્સામાં, સરકારી તંત્ર ખિસ્સામાં. સાડા ત્રણસો કરતા પણ વધુ ડુપ્લિકેટ નકલી મંડળીઓ બનાવી કિરીટભાઈએ અને નકલી મંડળીઓના માધ્યમથી કરોડોના કૌભાંડ કર્યા અને એ પૈસાથી ગામડે ગામડે ત્યારે લોકોને ખરીદવા નીકળ્યા છે. મિત્રો, હું તમને હાથ જોડવા આવ્યો છું કે ચૂંટણી તો પૂરી થઈ જશે, બધું પોતપોતાની રીતે થાળે પડી જશે, પણ કૌભાંડી માણસ જો ચૂંટણી જીતી જશે ને તો પછી તમારા મહેનતના પૈસા છે ને એ વધવા નહીં દે. દોસ્તો, હું તમને બીજી વિનંતી કરવા આવ્યો છું કે આ જુનાગઢ જિલ્લામાં અનેક એવા મજબૂત મજબૂત સક્ષમ સક્ષમ નેતાઓ છે, અલગ અલગ જ્ઞાતિઓ છે. અહીંયા આહિર સમાજ, પાટીદાર સમાજ, બ્રાહ્મણ સમાજ, માલધારી સમાજ, લોહાણા સમાજ, દલિત સમાજ, કોળી સમાજ, સક્ષમ સક્ષમ અનેક જ્ઞાતિઓ આ જુનાગઢ જિલ્લામાં છે. એ તમામ જ્ઞાતિની અંદર હારા હારા આગેવાન પણ આ જિલ્લામાં છે. ભાજપની અંદર પણ અનેક એવા સારા સારા આગેવાન છે. પણ આ કિરીટ પટેલે દસ વર્ષની અંદર કોઈ જ્ઞાતિને કે કોઈ આગેવાનને આગળ ન આવવા દીધા. દોસ્તો, ગુંડાગીર્દી કરી દસ વર્ષ સુધી અને માથાભારે માણસોને, ગુંડાઓને, જમીન માફિયાઓને, તોડબાજોને તમામ જે નબળા નબળા માણસો જુનાગઢ આખા જિલ્લામાં હતા એને પકડી પકડીને તાલુકાની, જિલ્લાની ટિકિટો આપી, ડેરીમાં સ્થાન આપ્યું, બેંકમાં સ્થાન આપ્યું. તમામ માથા ભારે માણસોને, ગુંડાઓને માથે બેસાડવાનું કામ કિરીટ પટેલે કર્યું અને ગામડે ગામડે જે સારા સારા આગેવાન હતા એને ઘરે બેસાડવાનું કામ પણ આ કિરીટ પટેલે કર્યું. દોસ્તો, હું એક નાનો માણસ થઈને તમારી પાસે યાચના કરવા આવ્યો છું કે અવડી મોટી તાકાત એને મારી સામે લગાડીશ. હું કોણ છું? હું એક ગોપાલ ઇટાલિયા, અવડા મોટા વાવાઝોડાની વચ્ચે એક નાનું એવું કોડિયું બનીને ઊભો. દોસ્તો દોસ્તો આ ભાજપની તાનાશાહી, ભ્રષ્ટાચાર, ગુંડાઓ, એના વાવાઝોડાની વચ્ચે એક કોડિયું ઊભું છે. આ કોડિયું ઓલવાઈ જશે કે આ કોડિયું અજવાળું આપશે એ તમારા હાથમાં છે દોસ્તો. અને તમે એમ ઈચ્છો કે આ કોડિયું આખા ગુજરાતમાં અજવાળું કરવું જોઈએ તો બે હાથ આમ રાખીને હાવણાનું બટન દબાવી દેજો દોસ્તો, આ કોડિયું આખા ગુજરાતમાં અજવાળું કરશે. દોસ્તો, દાદાગીરીનો કોઈ પાર નથી. ગામડે ગામડે ગુંડાઓ મોકલ્યા છે. પણ એક સારી બાબત એ છે કે બે દિવસ પહેલા હું મુખ્ય ચૂંટણી ઓબ્ઝર્વરને મળ્યો, રજૂઆત કરી, સમજાવ્યા, વાત કરી, લિસ્ટ આપ્યું. ચૂંટણી પંચે એક બહુ સારો નિર્ણય હમણાં કર્યો છે કે સો એ સો ટકા બૂથની અંદર લાઈવ સીસીટીવી કેમેરા મૂકવામાં આવવાના છે. દોસ્તો, હું અને અમારા મનોજભાઈ અને અમારા આગેવાનો સાહેબને મળ્યા, એને કીધું કે આ કિરીટ પટેલ ગુંડો છે, આ બોગસ મતદાન કરાવશે. ચૂંટણી પંચના સાહેબના હૃદયે રામ બેઠો છે, એણે કીધું કેમેરા મુકાઈ દઉં ને જો કોઈ માણસ કારણ વગરનો બૂથમાં બે વાર અંદર આવ્યો તો એવો અંદર કરું કે કિરીટ પટેલ એને બહાર ન કઢાઈ શકે. એટલે દોસ્તો, બોગસ મતદાન કરનારાઓ સુધરી જાય એમાં ભલાઈ છે. કેમેરા મુકાઈ જવાના છે બૂથની અંદર. મિત્રો, હું તમને હાથ જોડવા માટે આવ્યો છું કે આ ગુજરાતની અંદર ખાન ખાના લોકોને ભાજપે પાડી દીધા, ઘરે બેહાડી દીધા, જેલમાં પૂરી દીધા, પૈસાથી ખરીદી લીધા, એક પણ આગેવાનને ટકવા નથી દીધો. આ ગોપાલ ઇટાલિયો એવો કાળમીંઢ પાણાની જેવો મજબૂત માણસ બનીને આવ્યો દોસ્તો કે ભાજપની સરકારમાં દમ નથી કે ગોપાલ ઇટાલિયાને ખરીદી શકે. દોસ્તો, ભાજપના ગુંડાઓમાં કે ભાજપના સરકારી તંત્રમાં એ તાકાત નથી કે જેલની પોલીસની બીક બતાવીને ગોપાલ ઇટાલિયાને ઘરે બેહાડી શકે. ભાજપ મને ઘરે બેહાડી શકે એમ નથી, તમે મને વિધાનસભામાં બેહાડશો કે કેમ? દોસ્તો, ખોખારો ખાઈને જવાબ આપો કે બેહાડશો કે નહીં?
મારા બેટાઓને ઊંઘ નહીં આવે દોસ્તો. મિત્રો, હું તમારી પાસે ખૂબ મોટી આશા રાખીને આવ્યો છું અને આજે હું એક સંકલ્પ રજૂ કરવા માંગુ છું. મિત્રો, મેં એક એફિડેવિટ કર્યું છે, પચાસના સ્ટેમ્પ ઉપર લખીને મેં આપ્યું છે વિસાવદર વિધાનસભાની જનતાને કે તમારા આશીર્વાદથી, તમારા મતથી, તમારા પ્રેમથી જો ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બને તો એ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા શું કામ કરવાનો છે એ હું આ એફિડેવિટ ઉપર લખીને આપી રહ્યો છું. દોસ્તો, તમારા બધાયના મોબાઈલની અંદર પીડીએફ સ્વરૂપે ઓરિજિનલ કોપી મળી જવાની છે તમને. સોગંદનામું. દોસ્તો, આના હું કેટલાક મુખ્ય મુદ્દાઓ વાંચી સંભળાવું, બધા નથી વાંચતો. મુખ્યત્વે આની અંદર મેં પંદર મુદ્દા લખ્યા છે, પણ તમારા મોબાઈલમાં પીડીએફ બધાના આવી જશે, પણ હું મહત્વના મુદ્દા તમને જણાવી દઉં. અને હું ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને ચેલેન્જ મારું છું, આઠસો દિવસની ફાંકા ફોજદારી કર્યા વગર જે કાંઈ કામ કરવાના હોય ને સ્ટેમ્પ પેપર ઉપર લખીને આપો તો પછી આપણે વિચારવાનું રહેશે. દોસ્તો, પહેલો સંકલ્પ એ કર્યો છે આમાં એફિડેવિટમાં કે ઇકો ઝોન કોઈ પણ સંજોગોમાં આ વિસ્તારમાં લાગુ નહીં થવા દેવામાં આવે, નહીં થવા દેવામાં આવે, નહીં થવા દેવામાં આવે. અને ઇકો ઝોન માટે ડોકા કપાવી નાખવા પડે તો ગોપાલ ઇટાલિયા ડોકે કરવત મેલાવા તૈયાર થઈ જાય દોસ્તો, પણ ઇકો ઝોન નહીં હાલે. એ પહેલો સંકલ્પ. દોસ્તો, નવી જમીન માપણી, આખા ગુજરાતના ખેડૂતોની જમીન માપણી કરીને ખેડૂતોને ગોથે ચડાવવાનું કામ ભાજપના નેતાઓએ કર્યું છે. આ જમીન માપણી રદ થાય, ખેડૂતોની હાથ બાર ફરીથી યથાવત સ્થિતિમાં આવે અને ખેડૂતો સરકારી કચેરીના ધક્કા ખાતા બંધ થાય એ માટે વિસાવદરના ચોકથી લઈને વિધાનસભા સુધી ગોપાલ ઇટાલિયા અવાજ ઉઠાવવાનો છે. દોસ્તો, મિત્રો, જે વિસ્તારમાં સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું, એ જુનાગઢ તાલુકો હોય કે ભેસાણ હોય કે વિસાવદર હોય, જે ખેતર સુધી સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું ત્યાં પાણી પહોંચાડવાનું કામ આ પાણીદાર ભાઈડો ગોપાલ ઇટાલિયા કામ કરવાનો. દોસ્તો, મિત્રો, ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ગયા વર્ષે તો હું હતો નહીં, લૂંટફાટ થઈ ગઈ છે, પણ મારી જવાબદારી છે દોસ્તો કે ગેટે બેહીશ અને કોઈની આદરણીય માતાશ્રીએ હવાશેર હૂંઠ ખાઈને કોઈને જણ્યા હોય તો આ વખતે ખેડૂતોને ટેકાના ભાવના કેન્દ્રમાં લૂંટે હું જોઉં છું કોણ છે. કોઈ માયનો લાલ જો આવવો જોઈએ કે મારા ખેડૂતને લૂંટે, ટેકાના ભાવમાં લૂંટે, તમારી માંડવી રિજેક્ટ થાય, બે હજાર આપો તો સિલેક્ટ થાય. દોસ્તો, આ ખેલ તમારા આશીર્વાદથી હું બંધ કરાવવા માંગુ છું. મિત્રો, સહકારી મંડળીઓમાં હજુ ઘણું કૌભાંડ બહાર આવવાનું બાકી છે. કિરીટ પટેલ જો જીતે તો જૂનું કૌભાંડ તો દબાઈ જશે, પણ નવું બહુ મોટું કરી નાખશે. આ ચૂંટણીનો ખર્ચો કાઢવાનો જ હશે ને એને. આ લાખો રૂપિયા આપીને માણા વેચાતું લીધું છે. દોસ્તો, તમારા આશીર્વાદથી ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીતે તો ખેડૂતોના ખાતામાંથી લૂંટેલી પાય પાયનો હિસાબ વિસાવદર વિધાનસભાની જનતાને રજૂ કરવાનો સંકલ્પ ગોપાલ ઇટાલિયા કરે છે. મિત્રો, અનેક માણસો છે એવા જેમની પાસે સો વારિયું પ્લોટ નથી. ગામડાનો માણસ, ગરીબ માણસ, રહેવાનું મકાન ન હોય, લાચારીથી મજબૂરીથી ગામની સરકારી પડતર કે ગૌચરની જમીન પર મકાન બનાવે, પછી ભાજપ વાળા એને નોટિસ આપીને કાયમ દબાવ્યા કરે, કાયમ દબાવ્યા કરે. શું કામ? કે મકાન સરકારી જમીનમાં છે એટલે દર ચૂંટણીએ દબાવે કે મત નહીં આપતો પાડી દઈશ, મત નહીં આપતો પાડી દઈશ. પચાસ પચાસ વર્ષથી, ત્રીસ ત્રીસ વર્ષથી દબાવી દબાવીને મત લઈ જાય છે. કોઈ માલધારી ભાઈનું નેહડું હોય સરકારી જમીનમાં તો દબાવે. ગોપાલ ઇટાલિયાએ સંકલ્પ લીધો છે કે જેની પાસે મકાન નથી, જેની પાસે વાડો નથી, જેની પાસે માલઢોર બાંધવાની જગ્યા નથી, એને સરકાર પાસેથી સો વારિયા પ્લોટ અને વાડા અપાવવા માટે ગોપાલ ઇટાલિયા લડાઈ લડવાનો છે. મિત્રો, અનેક પરિવારો પાસે બીપીએલ નું કાર્ડ નથી અને કાર્ડ નહીં હોવાના કારણે એમને એમનો અધિકાર નથી મળતો. મેં સંકલ્પ કર્યો છે કે તમારા આશીર્વાદથી હું ધારાસભ્ય બનીશ તો વિધાનસભાની અંદર જઈ અને ગરીબ માણસોને બીપીએલ નું કાર્ડ મળે, ચાર કિલો ચોખા મળે, શાંતિથી માણસ જીવી શકે એના માટે હું અવાજ ઉઠાવવાનો છું. મારે તમારા આશીર્વાદની જરૂર છે મિત્રો. દોસ્તો, ગુજરાત આખામાં ભાજપ પાર્ટીમાં એવો રિવાજ છે, અને હું બોલી રહ્યો પછી સાચું હોય તો હા પાડજો તાકાતથી, કે ભાજપ પાર્ટીમાં એવો રિવાજ છે કે ધારાસભ્યની, સાંસદ સભ્યની ગ્રાન્ટ જોતી હોય તો દસ ટકા રોકડા રૂપિયા પહેલા આપો, પછી લેટર પેડ આપે છે. વાત સાચી છે દોસ્તો? તમારા આશીર્વાદથી આ ગુજરાતના ખેડૂતનો દીકરો ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બને તો એક પાવલીનું કટકી કે કમિશન ધારાસભ્યની ગ્રાન્ટમાંથી લેવામાં નહીં આવે દોસ્તો. અને એટલું જ નહીં, નાણાં પંચની ગ્રાન્ટ, એટીવીટીની ગ્રાન્ટ, ડીએમએફની ગ્રાન્ટ, તમામ પ્રકારની જેટલી ગ્રાન્ટ ગામને મળતી હોય એના સો એ સો ટકા રૂપિયા ગામના વિકાસના કામમાં વપરાય એની ખાતરી ગોપાલ ઇટાલિયા કરવાનો દોસ્તો. એક પણ પાવલીનું કટકી કમિશન નહીં થાય. ગોપાલ ઇટાલિયા સરપંચોને ખૂબ મદદરૂપ બનશે. સરપંચના માધ્યમથી ગામનો વિકાસ થાય એના માટે સતત કાર્યરત રહેશે. મિત્રો, બીજી બે ત્રણ સારી બાબત હું તમને કહેવા જઈ રહ્યો છું.
કે આ વિસ્તારમાં વન વિભાગ દ્વારા અને પીજીવીસીએલ દ્વારા, આ બંને વિભાગ દ્વારા બહુ દાદાગીરી, બહુ અત્યાચાર આમ જનતા પર કરવામાં આવ્યો છે. હાલતા ને ચાલતા ખોટા કેસ કરી નાખે, પછી તમે કોર્ટ કચેરીના ધક્કા ખાતા રહ્યો, ધક્કા ખાતા રહ્યો, ધક્કા ખાતા રહ્યો. મિત્રો, મેં સંકલ્પ કર્યો છે કે તમારા આશીર્વાદથી ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બને તો વન વિભાગ દ્વારા અને પીજીવીસીએલ દ્વારા આ પંથકના જેટલા કોઈ પણ જ્ઞાતિના વ્યક્તિ ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા હોય એ તમામ ખોટા કેસમાં તમારો એડવોકેટ ગોપાલ ઇટાલિયા મફત મદદ અને માર્ગદર્શન આપશે. એ વન વિભાગ અને વીજળી વિભાગના તમામ ખોટા કેસોમાં એડવોકેટ મફત, અને એડવોકેટ ગોપાલ ઇટાલિયા છે. હું જોઉં છું કોણ તમારા પર ખોટો કેસ કરી જાય છે. દોસ્તો, રાજકારણ સિવાય હટીને પણ મેં બે નિર્ણયો નક્કી કર્યા છે, જો તમે આશીર્વાદ આપો તો, કે આ પંથકમાં અનેક જુવાનિયા છે, તમામ જ્ઞાતિના, ભણવામાં હોશિયાર છે, સપનું સારું છે કે કંઈક કરવું છે જીવનમાં, સમાજ માટે, દેશ માટે. પણ આપણે આ ગ્રામીણ વિસ્તાર છે, નાનું ટાઉન છે, નાનું સિટી છે. અમદાવાદમાં જે માર્ગદર્શન મળે કદાચ વિસાવદરમાં ન મળે. હું પોતે પોલીસ ખાતામાં રહી ચૂક્યો છું, હું પોતે જમીન મહેસૂલ વિભાગમાં રહી ચૂક્યો છું, હું પોતે વકીલ છું. દોસ્તો, મેં નિર્ણય કર્યો છે કે તમારા આશીર્વાદ મળે તો વિસાવદરમાં અને ભેસાણમાં એક આધુનિક લાઇબ્રેરી ખોલવી છે મારે આપણા બધાના યુવાનો માટે. અને એ લાઇબ્રેરીમાં સરકારી તમામ પરીક્ષા ભરતી જે આવે, જીપીએસસી થી લઈ પીએસઆઈ થી લઈ મામલતદાર, તલાટી, ક્લાર્ક, પટાવાળા, ડ્રાઈવર, શિક્ષક જે હોય તે, એ તમામ ભરતીનું મફત માર્ગદર્શન અને મદદ મળી રહે એવી વ્યવસ્થા વિસાવદર અને ભેસાણમાં હું કરવા માંગુ છું દોસ્તો. અને એના માટે રાજકારણની જરૂર નથી દોસ્તો, તમારા આશીર્વાદની જરૂર છે. મિત્રો, મારી ઘણી બાહેધરી છે, તમે આમાં વાંચી શકશો. પણ છેલ્લી વાત કે મેં એવો નિર્ણય કર્યો છે કે હું બે મહિનાથી અહીંયા વિસાવદરમાં રહું છું, બહુ મજા આવે છે. એટલા બળુકા માણસો, એટલા ભોળા માણસો, એટલા લાગણી ભરેલા માણસો કે આપણને જોવે ત્યાં ભેટી પડે, મારા ઘરે જમ્યા વગર નહીં જવા દઉં, ચા પીતા વગર નહીં જવા દઉં. મેં નિર્ણય કર્યો છે અને આ કાલસારીના ચોકમાં હજારો લોકોની હાજરીમાં, માનનીય અરવિંદ કેજરીવાલજીની હાજરીમાં હું કહું છું કે આ ચૂંટણીમાં મારો વિજય થાય કે આ ચૂંટણીમાં પરાજય થાય, આવનારું ભવિષ્ય ગોપાલ ઇટાલિયા હવે વિસાવદરમાં ઠામ ઠેકાણું કરીને અહીંયા રહેવાનો છે. દોસ્તો દોસ્તો હું અહીંયા રહેવાનો છું.
ચૂંટણી હારું કે ચૂંટણી જીતું, ગોપાલ ઇટાલિયા તમને વિસાવદરના ચોકમાં કાયમ ભાઈની જેમ ખભે ખભો મિલાવીને હાલતો જોવા મળશે. દોસ્તો, મારું સપનું છે કે મારે એક દીકરી છે, મને એવી ઈચ્છા છે કે કોઈક મોટા શહેરમાં મોટા થઈને માય કાંગલા બને, એના કરતા હાવજની વચ્ચે મારી છોડી મોટી થાય ને તો મને મારી છોડી હાવજ જેવી થાય. અને એટલે હું ઈચ્છું છું કે મારી છોડી, મારા છોકરા અહીંયા મોટા થવા જોઈએ, તમારી વચ્ચે મોટા થવા જોઈએ. અને એટલે મેં નક્કી કર્યું છે હું અહીંયા રહેવાનો છું, ચૂંટણી જે પરિણામ આવે તે. પણ દોસ્તો, હું તમને બે હાથ જોડતો જાઉં છું કે હું એક બહુ નાનો માણસ છું, મારી લાજ રાખજો તમે. મેં બહુ મોટા માણસો સામે બાથ ભરી લીધી દોસ્તો, ચેલેન્જ ફેંકી દીધી છે મેં. ઓવડી મોટી સરકાર, ઓવડી મોટી ભાજપ, એની પાસે બધું તંત્ર, હું તો એક નાનો માણસ, મેં લલકાર ફેંક્યો છે જે જા તારાથી નથી બીતો તું થાય કરી લે ભાજપ વાળા. દોસ્તો, તમે મારી આબરૂ રાખજો, ઓગણીસ તારીખે ભૂલાય નહીં. કોઈક માણસ વંડીએ ચડેલા હોય એને રિક્વેસ્ટ કરજો. કહેવા જેવું ઘણું છે મિત્રો, પણ સમજવા જેવી એક જ વાત છે કે આ વખતે એક નંબરનું બટન, એક નંબરનો માણસ, એક નંબરનું કામ એટલે ઝાડુ. ઝાડુનું બટન દબાવો અને દોસ્તો મને વિજેતા બનાવો એવી વિનંતી છે સૌને. આપ તમામ આટલે મોટી સંખ્યામાં પધાર્યા બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌને મારા પ્રણામ. ભારત માતા કી જય. ખૂબ ખૂબ આભાર.